આમ તો પનાસ યુવા શક્તિ દ્વારા મને જાણવા મળ્યું કે ટોટલ આજની 8 ટીમો છે.
અને યુવાઓને કઈ રીતનું પ્રોત્સાહન મળી રહ્યું છે?
યુવાનોને એક સારા મેદાન પર રમવાનું જે ચાન્સ મળે છે એ યુવા શક્તિને ખરેખર એક પ્રોત્સાહિત કરવા માટે હું પણ આ ભાઈ શ્રી ભરતભાઈ સાથે સંમત છું, એમના મેનેજમેન્ટમાં સાથે સંમત છું. છેલ્લા 5 વર્ષથી હું એ લોકોને અહીંયા આમંત્રિત કરું છું. અને ખાસ કરી તમને એક વાત બતાવું છું કે જ્યારથી આ ગ્રાઉન્ડ જે ડેવલપ કર્યું છે, અમે અહીંયા ગાંધી બાપુએ જાહેર સભા કરી હતી 1930 9 એપ્રિલે, તો ત્યારથી અમારા ગામના યુવાનોમાં એક સંચાર પેદા થયો છે અને આ ગ્રાઉન્ડને લઈને વિવિધ ક્ષેત્રની અંદર એક રાષ્ટ્રીય કક્ષાએ યોગા કસરતમાં નેશનલ લેવલે સેકન્ડ નંબર અમારા એક સાતમા ધોરણની છોકરી આવી છે. આજે મેં એમને આ તમારી સામે પ્રાથમિક શાળામાં સન્માન કર્યું છે. બીજું કે એક 16 ક્રિકેટ જે સિઝન બોલ એ ગુજરાત લેવલે પસંદગી થઈ છે, એ હૈદરાબાદ છે, બેંગ્લોર છે, ત્યાં પણ એ ટુર્નામેન્ટમાં ભાગ લઈને આવ્યો છે. એ છોકરાનું પણ સન્માન કર્યું અને એ આવનાર સમયની અંદર એ આઈપીએલ કે રણજી ટ્રોફી રમતો પણ અમને જોવા મળશે, એ બાબતે હું ખૂબ જ આનંદિત છું.
ક્રિકેટ પ્રેમી માટે અમારા ચેનલના માધ્યમથી શું કહેવા માંગશો?
ક્રિકેટ પ્રેમીઓ માટે તમારા ચેનલના માધ્યમથી હું સુરત શહેર કાંઠા વિસ્તારના તમામ નાગરિકોને એક સંદેશો આપવા માગું છું કે હરેક ગામની અંદર યુવાનો સંગઠિત થઈ ટીમ બનાવીને જે ગામની અંદર સરકારી જમીન હોય છે, કોઈક દાતા હોય છે, ત્યાં એક સરસ લોન ટર્ફ વિકેટ સાથે ગ્રાઉન્ડ બનાવવું જોઈએ. અને કાંઠામાં એટલી બધી પ્રતિભા પડેલી છે કે એમાં એના અંદરમાં એટલી શક્તિ પડેલી છે કે જે તે ગામના વડીલો યુવાનો ભેગા મળીને એ લોકોને પ્રોત્સાહિત કરવા જોઈએ. અને મારું માનવું છે કે કોઈક શહેરીનો ઇજારો નથી, ગ્રામ્ય વિસ્તારનો પણ ઇજારો છે. અને આપણા ગ્રામ્ય વિસ્તારમાંથી ઘણા એવા ખેલાડીઓ ટેલેન્ટ છે જે લોકો ઉપલા લેવલનું ક્રિકેટ રમીને એ આ ગુજરાત લેવલથી દેશ લેવલ સુધી પહોંચવું જોઈએ, છેલ્લા આઈપીએલમાં તો પહોંચવું જ જોઈએ. તમને એક સમયનું યાદ કરામ તો આ વિભાગની અંદર મગદલ્લા જે છે, ડુમસ પટ્ટી છે, ભીમપોર છે, એમાં ઘણા બધા રણજી ટ્રોફી પ્લેયરો પાયકા છે અને ગુજરાત લેવલે કેપ્ટન પણ બન્યા છે. તો આપણા પનાસમાં પણ એક શક્તિ હું જોઈ રહ્યો છું એવી કે પનાસમાં એવી ટેલેન્ટ છે, યુવાનો છે, ઉત્સાહ છે અને અમારા ભરતભાઈના આ બધા આગેવાનો એટલો સાથ સહકાર આપે છે કે આમાંથી પણ યુવા શક્તિ કંઈક પાકે અને આપણા વિભાગનું નામ રોશન કરે. અને સાથોસાથ મારા ગ્રાઉન્ડ પર દર વર્ષે રમે છે, આ ગ્રાઉન્ડનું નામ પણ એ ગાંધી બાપુ સાથે જોડાયેલું છે, એને પણ ઉજાગર કરે એવી આશા અપેક્ષા હું રાખું છું.
રોલ.
આજે આપણું નામ?
મારું નામ અનિલ છે.
અનિલભાઈ, આજે શું કાર્યક્રમનું આયોજન થયું છે?
આજે અમારા અહીંયા પનાસ ગામ પનાસ પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટ, પનાસ યુવા એકતા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે 26મી જાન્યુઆરી. યુવાનોમાં એકતા અને ભાઈચારો જળવાયેલો રહે તે હેતુથી, મુખ્ય હેતુ અમારો એ જ છે, યુવાનોમાં એકતા જળવાઈ રહે અને તે હેતુથી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં.
કેટલું વર્ષ છે અને કેટલા વર્ષોથી તમે આ પ્રીમિયર લીગ યોજી રહ્યા છો?
આ ટુર્નામેન્ટ અમે છેલ્લા 16 વર્ષથી સતત, કોરોના કાળ દરમિયાન 2 વર્ષ ડ્રોપ થયા છે, તે સિવાયના 14 વર્ષથી કન્ટિન્યુ અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરીએ છીએ. એમાં પનાસ ગામ સોસાયટીના લગભગ 312 પ્લોટમાં દરેક યુવાનો ભાગ લે છે. મિક્સિંગમાં આ ટુર્નામેન્ટનું આયોજન થાય છે. ઘણા સમયથી કોઈક ભાઈઓ વચ્ચે મનમેળ નહીં હોય તો આ ટુર્નામેન્ટનો હેતુ છે કે એના માધ્યમથી યુવાનોમાં મનમેળ થાય અને એકતા જળવાયેલી રહે, ભાઈચારો જળવાયેલો રહે.
કુલ કેટલી ટીમોએ આમાં ભાગ લીધો છે?
આમાં કુલ 8 ટીમોએ ભાગ લીધો છે અને નોકઆઉટ ફોર્મેટથી ટુર્નામેન્ટ રમાડીએ છીએ, એટલે કે ટુર્નામેન્ટમાંથી હારનારી ટીમ મેચમાંથી, ટુર્નામેન્ટમાંથી બહાર જાય છે અને વિજેતા ટીમ આગળના રાઉન્ડ માટે ક્વોલિફાય થાય છે.
આ યોજ્યા પછી લોકોનું કઈ રીતનું પ્રતિસાદ તમને મળી રહ્યું છે અને યુવાઓ શું કહી રહ્યા છે?
આ આયોજન પછીથી લોકોનો પ્રતિસાદ એવો છે કે અમારા પનાસગામ સોસાયટી પ્લસ આજુબાજુના નજીકના જે કોઈ પણ વિસ્તારોના લોકો અને યુવાનો છે તો એ આમાંથી એક શીખ મેળવી રહ્યા છે અને એમણે પણ એમના વિસ્તારમાં અલગ અલગ રીતે આ રીતના ટુર્નામેન્ટના આયોજનો કરે છે. તો અમારા માટે એ બહુ ગર્વની વાત છે કે આ ટુર્નામેન્ટના માધ્યમથી કોઈકે આમાંથી કંઈક શીખ મેળવીને એક એકતા જળવાયેલી રહી યુવાનોમાં, તો એ અમે એના માટે એક ઉદાહરણ બન્યા છે. તો એ અમારા માટે બહુ ગર્વ અને પ્રાઉડ ફીલ કરીએ છીએ એના માટે.
આજે 26મી જાન્યુઆરી છે અને જેનું આખું દેશ ઉજવણી કરી રહ્યું છે, એની વચ્ચે ક્યાં ના ક્યાં હેલ્થ માટે ઇસ્યુ આવી રહ્યા છે, યુથને હાર્ટ એટેકની પ્રોબ્લેમ વધારે આવી રહ્યા છે, એ માટે શું કહેશો?
યુથના હાર્ટ એટેકના પ્રોબ્લેમો કોરોના કાળ પછી પણ દોસ્ત, Yuva Astitva Newsના માધ્યમથી કહીશ કે હેલ્થ પ્રત્યે અત્યારે અવેરનેસ બહુ નથી, કારણ કે લોકો એડિક્શન પાછળ આજના યુવાઓ વળી ગયા છે. તો અમારો મેઇન પર્પઝ જ એ છે કે યુવાઓમાં સ્પોર્ટ્સ એક્ટિવિટીને લઈને પણ કંઈક અવેરનેસ આવે, જેથી કરીને હેલ્થ અને આગળ આજે એટલા મોટા મોટા લેવલો પર આજે ટુર્નામેન્ટોનું આયોજન થાય છે, જેમ કે કબડ્ડી લીગ છે, વોલીબોલ લીગ છે, કેરમના ટુર્નામેન્ટો થાય છે. તો યુવા પ્રતિભા અલગ અલગ સ્પોર્ટ્સમાં રુચિ ધરાવતી થાય તો અમારો મેસેજ એક સમાજને આના માધ્યમથી એ જ આપવા માંગીએ છીએ કે જે નશા તરફ વળી રહેલા છે યુવાનો, તો એ નશો છોડીને આવે રમતગમતને પ્રોત્સાહન મળે એ હેતુથી. કારણ કે આજે આપણે જોઈએ છે દેશમાં ઓલિમ્પિકમાં ને ઘણી બધી એવી મોટી મોટી ઇવેન્ટો આયોજન થાય છે, તો બીજા ઘણા બધા બહારના દેશો.
ખેલાડીઓ 100 100, 150 150 મેડલ સુધી પહોંચી જાય, તો ભારત ક્યાં છે અત્યારે? એ ટેલી કરીએ છીએ, મેડલ ટેલી, તો આજે ભારત કંઈ નથી, સાતમા, આઠમા, 10મા નંબર પર છે. એટલે ઘણી ઇવેન્ટ એવી છે જેમાં વ્યક્તિગત મેડલ સિવાય ગ્રુપ મેડલ નથી આવ્યા. તો એ એક મેસેજ અમે સમાજને આપવા માંગીએ છીએ આ ટુર્નામેન્ટના માધ્યમથી.